હલો, કેમ છો બધા? મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજે સરસ અષાઢી બીજ છે, તો અષાઢી બીજના બધાને રામ રામ, બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજે સરસ મોકો છે અને સરસ આજે અષાઢી બીજ છે અને જગન્નાથપુરીમાં આજે રથયાત્રા નીકળશે. તો આવા સરસ માહોલમાં આપણે પણ એક તમે પ્રસાદમાં લઈ શકો એવી વેરાયટી એક રેસીપી લઈ આવ્યા છીએ. તો તમે સાંજે પ્રસાદ કરવા માટે તમને આ રેસીપી ઉપયોગ આવશે, કામમાં આવશે તમને આ રેસીપી. અને આ રેસીપી એવી છે ને, તમે બનાવીને સ્ટોર કરી રાખશો, એકદમ હેલ્ધી છે, ટેસ્ટી છે અને બહુ સરસ બને છે. તો આજે આપણે મગની દાળના લાડુ લઈ આવ્યા છીએ. તો એકદમ હેલ્ધી પણ છે અને તરત જ બની જશે, બહુ વાર પણ નહીં લાગે અને કોઈ જાતની ચાસણી કે કાંઈ પણ કરવાની જરૂર નથી. તો મગનો શીરો તો આપણે ખાધો જ છે, તો આજે આપણે મગની દાળના લાડુ બનાવશું કે સાંજે તમે કૃષ્ણ કાનુડાને સરસ મજાની પ્રસાદી ધરાવી શકશો અને તમારા માતાજી કુળદેવીને પણ તમે પ્રસાદી આ ચડાવી શકશો. તો આજ રેસીપી બહુ સરસ છે. તો એના માટે સામગ્રી જોઈ લઈએ. મગની દાળ છે પીળી, જે છડિયાદાળ કહેવામાં આવે છે એ છે. જરૂર પડશે તો દૂધનો ઉપયોગ કરવાનું છે, સાથે દળેલી ખાંડ છે, મલાઈ છે, બદામ છે, ઘી છે અને ઇલાયચી છે. હવે આમાં એક વાત તમને કહું કે ઘીનો પણ ઓછો ઉપયોગ કરવાનો છે અને કોઈ જાતની ચાસણીનો પણ ઉપયોગ નથી કરવાનો, એટલે આપણી રેસીપી એકદમ સરસ બને છે અને બગડવાની શક્યતા જ નથી. સાથે ચાંદીનું વરખ છે અને ડ્રાયફ્રૂટમાં તમને કાજુ, બદામ, પિસ્તા તમને જે ભાવતા હોય તે તમે લઈ શકો છો, પણ અત્યારે હું ખાલી બદામ જ લઉં છું. તો પહેલાં જે આપણે દાળ લીધી છે ને એને ડ્રાય રોસ્ટ કરવાની છે, તો આપણે એને શેકી લઈએ. તો આપણે દાળને સરસ શેકી લેશું. ધીમા તાપે સરસ શેકવાની છે, બળી ન જાય અને કાચી પણ ન રહે. જો ગરમ બહુ હોટ હશે તો ઉપરથી બળી જશે અને અંદરથી કાચી રહી જશે, પણ આને ધીમા તાપે સરસ આપણે શેકી લેવાની છે. હવે સ્વીટની રેસીપીમાં આપણે ઘણા બધા વિડીયો આગળ અપલોડ કરેલા છે. કાજુની સ્વીટ પણ ઘણી બધી છે, મિલ્ક કેક છે, મેસૂક છે, બદામ હલવો છે, બોમ્બે હલવો છે, ઘણી બધી ટોપરા પાક છે, ઘણી બધી રેસીપી છે. એ તમને જોવું હોય તો તમે જોઈ શકો છો. અને મગની દાળના શીરાની રેસીપી પણ આપણે આગળ અપલોડ કરેલી જ છે. તમે કોઈ પણ જાતનું પ્રસાદ માતાજીને કરવું હોય તો તમે એ રેસીપી જોઈ શકો છો. અને આજે જે રેસીપી બતાવું છું ને એ રેસીપી તમે ગમે ત્યારે બનાવી શકશો, હેલ્ધી પણ છે અને ટેસ્ટી પણ છે. તો એમ જ પણ તમારા ઘરે ક્યારેક ઈચ્છા થાય તો તમે બનાવીને આને સ્ટોર પણ કરી શકો છો. અને આપણા હવે તહેવારો આવી રહ્યા છે, આપણા વારાફરતી વારાફરતી ઘણા બધા તહેવારો ચાલુ થઈ ગયા છે. આજથી જ ચાલુ થઈ જશે બધા. પછી શ્રાવણ મહિનો આવશે, પછી ગણેશ ચતુર્થી આવશે, નવરાત્રિ આવશે. પણ તો તમે ગમે ત્યારે આને પ્રસાદ ચડાવવા માટે બનાવી શકો છો અને એમ જ પણ તમને ઈચ્છા થાય તો તમે આને બનાવી શકો છો. તો આપણે સરસ દાળને શેકી લઈએ પહેલાં.
હવે મગ તો હેલ્ધી છે, તમને ખ્યાલ જ છે કે મગમાં, પલ્સીસ, કોઈ પણ દાળમાં ઘણો બધો પ્રોટીન હોય છે. તો એવી રીતે આપણે મૂંગ દાળ ચીલાની રેસીપી પણ આગળ વિડીયો અપલોડ કરેલો છે અને મગની દાળની ચકરી પણ આપણે રેસીપી અપલોડ કરેલી છે, તે પણ તમે જોઈ શકશો. અને એ ચકરી એવી છે કે તમે બનાવી અને સ્ટોર કરી રાખી શકો છો, તે તમે ચોક્કસ જોજો. તમે જોઈ શકો છો, હું એકદમ ધીમા તાપે જ શેકું છું કે દાળ બળતી પણ નથી અને શેકાઈ પણ સરસ રહી છે. શેકાઈ જશે એટલે તમને પોતે આઈડિયા આવી જશે કે દાળ શેકાઈ ગઈ છે, એકદમ હલકી થઈ જશે અને ગોલ્ડન થઈ જશે. મગની દાળનો શીરો પણ તમે એકવાર જોજો. મારી રીત પ્રમાણે એકદમ મેં ઇઝી રીત બતાવી છે અને સરસ બને છે. જે હલવાઈ સ્ટાઇલ શીરો બને છે ને લગ્ન પ્રસંગે, એ જ શીરાની રેસીપી મેં અપલોડ કરેલો છે વિડીયો, એ તમે ચોક્કસ જોજો. આપણી દાળ સરસ શેકાઈ ગઈ છે. હવે આપણે આને ઠંડી કરી અને આપણે દળી લેવાની છે પહેલાં મિક્સરમાં. એને થોડીક ઠંડી થવા દેશું પહેલાં. તો તમે જોઈ શકો છો, દાળ સરસ શેકાઈ પણ ગઈ છે અને ઠંડી થઈ ગઈ છે. તો આપણે એને ક્રશ કરી લઈએ, પાવડર બનાવી લઈએ પહેલાં. તો દાળને આપણે સરસ ક્રશ કરી લીધી છે. તો હવે એકવાર આવી રીતે એને ચાળી લેશું કે કોઈ એમાં દાણા રહી ગયા હોય તો આપણે શેકવામાં પાછું પ્રોબ્લેમ ન થાય. આવી રીતે થોડીક રહી જાય તો આપણે ફરીથી એને ક્રશ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, દાળ શેકાઈ પણ સરસ ગઈ છે અને ક્રશ પણ થઈ ગઈ છે. હવે આપણે એની આગળની પ્રોસેસ કરીએ. હવે આપણે ફરીથી ગેસ ચાલુ કરશું. હવે આપણે એમાં થોડુંક ઘી લઈએ પહેલાં. મેં તમને કીધું એમ કે બહુ ઘીની પણ આમાં જરૂર નથી પડતી. હવે જે આપણે લોટ કરી રાખ્યું એને આપણે શેકવાનું છે. આમાં બહુ ઘીની જરૂર નહીં પડે. તમે જોઈ શકો છો, એટલા ઘીમાં જ આપણું સરસ થઈ જશે. હવે આપણે આને ફરીથી એકવાર સરસ શેકી લેવાનું છે ઘી સાથે. હવે શેકાશે એટલે પાછું તમને આઈડિયા આવી જશે કે શેકાણું કે નહીં. તો આપણે આને ધીમા તાપે ફરીથી શેકી લઈએ એકવાર. બહુ સરસ રેસીપી બને છે. મેં તમને કીધું એમ કે તમે ગમે ત્યારે આનો બનાવીને રાખી શકો છો. આપણે મગજના લાડુ બનાવીએ છીએ ને, એવું જ ટેક્સચર અને ટેસ્ટ આવે છે સરસ મજાનું. પણ મગજના લાડુમાં ધાબો દેવો પડે છે, આમાં કોઈ ધાબો દેવાની પણ જરૂર નથી આપણે. અને લોટ શેકાય, હલકું થાય ત્યાં સુધી આપણે આને સરસ શેકી લઈશું.
આને પણ ધીમા તાપે જ શેકવાનું છે, કારણ કે ફાસ્ટ ગેસ હશે તો બળી જશે અને ટેસ્ટ સારો નહીં આવે. ધીમા તાપે શેકવાનું છે અને શેકાઈ જાય પછી આપણે એમાં દૂધની મલાઈ લેશું અને દૂધનો ઉપયોગ જો જરૂર પડશે તો જ કરશું, નકર આપણે મલાઈથી થઈ જશે તો આપણે દૂધ નાખવાની જરૂર નથી. આ તો મેં લઈને રાખ્યું છે સાઈડમાં કે આપણે જરૂર પડે તો આપણે એમાં નાખી શકીએ. તમે જોઈ શકો છો એકદમ હલકું થવા લાગ્યું છે. શેકાઈ જાય પછી બતાવું. આપણું મિશ્રણ સરસ શેકાઈ ગયું છે ને હલકું પણ થઈ ગયું છે. હવે આ સ્ટેજ ઉપર આપણે દૂધની મલાઈ જે લીધી છે એ લેશું કે દાણો ફૂટી જશે અને દાણો ચડી પણ જશે. જેટલી જરૂર પડશે એટલો આપણે એમાં મલાઈનો ઉપયોગ કરીશું. આ રીતે કરવાથી જે મગનો દાણો છે એકદમ સરસ ચડી પણ જાય છે અને દાણો કહેશે ને ફૂટી ગયું દાણો, એવી રીતે ફૂટી પણ જાય છે. એટલે એ ખાસ ધ્યાન રાખજો કે દૂધની મલાઈ નાખવાથી ટેસ્ટ પણ આવશે સરસ, માવાની જરૂર પણ નહીં પડે અને દાણો પણ સરસ ચડી જશે અને ઘી પણ ઓછું જોશે. જો આપણે જરૂર પડશે તો આપણે પછી જ્યારે લાડુ વાળશું ત્યારે દૂધ લેશું, હમણાં જરૂર નથી લાગતી મને. પછી ચેક કરી લેવાનું કે દાણો ચડી ગયું છે કે નહીં. જો દાણો ચડી ગયું હોય તો બંધ કરી દેવાનું ગેસ, અને ન ચડ્યું હોય તો તમે થોડીક પાછી મલાઈ નાખી અને દાણો ફૂટે ત્યાં સુધી આપણે એને રાખવાનું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ. જોઈ લેશું આપણે, જરાક કાચું લાગે છે મને, તો 2 થી 3 ચમચી જેટલું આપણે દૂધ એમાં ઉમેરી દઈએ. દૂધ કે મલાઈ ઉમેરશું ને એટલે સરસ મજાનું ચડી જશે અને તમને જેટલી જરૂર પડે એટલું તમે દૂધ નાખી શકો છો. તમને પોતે આઈડિયા આવી જશે એમાં, કારણ કે આનો હું માપ તમને ના આપી શકું. તમારો લોટના પ્રમાણે તમે દૂધ વધુ ઓછું કરી શકો છો. તો આપણે સરસ જોઈ લેશું. મને જેટલી જરૂર હતી એટલું મેં દૂધ નાખી અને દાણો ચડી જાય એવું કરી લીધું છે. દૂધ રાખવાનું સાઈડમાં, જરૂર પડે ત્યારે ઉમેરવાનું. અને કદાચ તમે મલાઈ નાખો ને તમારું થઈ જાય તો પછી દૂધ નાખવાની જરૂર નહીં પડે, પણ દૂધ નાખશો તો સરસ ચડી જશે. દાણો ચડી જાય પછી જ આપણે આગળની પ્રોસેસ કરવાની હોય છે. મારું સરસ શેકાઈ ગયું છે અને દાણા પણ સરસ ચડી ગયા. તમે જોઈ શકો છો એકદમ ડ્રાય ને છૂટું છૂટું થઈ ગયું છે. હવે આપણે આગળની પ્રોસેસ કરશું. હવે મેં ફરીથી આમાં લઈ લીધું છે. હવે આપણે થોડુંક આને ઠંડુ કરી લેશું પહેલાં, પછી આગળની પ્રોસેસ કરશું.
ગરમ હશે ને તો જો આપણે ખાંડ એમાં ઉમેરીએ છીએ ને તો ખાંડ પાણી છોડે છે, એટલે થોડુંક ઠંડુ કરીને પછી જ આપણે એમાં દળેલી ખાંડ ઉમેરવાની છે, જે આપણે મગજના લાડુમાં કરીએ છીએ. હવે આપણે આમાં થોડોક ઇલાયચીનો પાવડર અને ડ્રાયફ્રૂટ હું આમાં જ ઉમેરી દઉં છું. અને દળેલી ખાંડ જે લીધી છે એ તમારા જરૂર પ્રમાણે તમે લઈ શકો છો. કોઈને વધુ ભાવતી હોય, કોઈને ઓછી ભાવતી હોય સ્વીટ, એટલે એ પ્રમાણે તમે લઈ શકો છો. આને એકદમ સરસ મિક્સ કરવાનું છે. આપણે હવે લાડુ વરે એવું કરવાનું છે. મને થોડીક જરૂર લાગે છે ખાંડની, તો હું સરસ તો આપણે એમાંથી લાડુ સરસ વાળી લઈએ. લાડુ તમને જેટલા નાના મોટા જોઈએ એ પ્રમાણે તમે કરી શકો છો. હું અત્યારે મીડિયમ રાખું છું. મિશ્રણ ઠંડુ થાય પછી જ ખાંડ નાખવાની છે, નકર ખાંડ એનું પાણી છોડશે તો તમારું લાડુ સરસ નહીં થાય. તો અત્યારે મેં મીડિયમ સાઈઝના લાડુ કરી લીધા છે. મારી વાત કરીએ તો મને મગની દાળનો શીરો ભાવે છે, અને જેને મગની દાળનો શીરો ભાવતો હશે ને એને આ લાડુ ભાવશે જ. હવે આપણે આ જે ચાંદીનું વરખ લીધું છે ને, ચાંદીનું વરખ જે લીધું છે ને એને આપણે એમાં લગાવી દઈએ. આવી રીતે આપણે બધું લગાવી દઈશું પહેલાં. તો મેં ચાંદીનું વરખ લગાવી દીધું છે, સર્વ કરી લેશું. તો એકદમ ટેસ્ટી એવા આપણા મગની દાળના લાડુ તૈયાર છે. આપણે થોડીક ગુલાબની પાંદડી લઈ લઈશું.
હેલ્ધી પણ છે, ટેસ્ટી પણ છે અને તમે ગમે ત્યારે આને બનાવી શકો છો. બહુ જાજી મહેનત પણ નથી અને ટેસ્ટ વાઇઝ પણ બહુ સરસ લાગે છે. અને મેં કોઈ પણ જાતનો કલર કે એસેન્સ કાંઈ નથી નાખ્યું, ખાલી બદામ અને ઇલાયચી જ નાખી છે કે નોર્મલી બધાના ઘરમાં હોય જ છે એટલા માટે. તો આ રેસીપી આજે પ્રસાદ બનાવી અને ભગવાનને ચોક્કસ ચડાવજો, બહુ મજા આવશે, બધાને ભાવશે અને ભગવાન પણ ખુશ થઈ જશે કે તમારી જે ઈચ્છા હોય ભગવાન બધાની મનોકામના પૂરી કરે એવી મારી ભગવાન પાસે પ્રાર્થના છે. બધાને મારા જય માતાજી.